નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણ તરફ કરીએ એક નજર. બનાસકાંઠા માં શિક્ષણ માં પોલમપોલની સ્થિતિ. અંબાજી બાદ સરહદી વિસ્તારમાં પણ શિક્ષક પોલમપોલ. બનાસકાંઠાના થરાદની ઉંચપા ગામની પ્રાથમિક શાળામાં દર્શનભાઈ નામનો શિક્ષક 2 વર્ષથી ગેરહાજર. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોને પણ શિક્ષણમાં નુકસાન. સ્થાનિક આચાર્ય અને ગામલોકોની રજૂઆત છતાં પરિણામ શૂન્ય. સરકારના સારા શિક્ષણના દાવાના ધજજીયા ઉડાવી રહ્યા છે આવા શિક્ષકો. બનાસકાંઠામાં અનેક શિક્ષકો 200 કિલોમીટરથી દૂર અપડાઉન કરીને કરે છે નોકરી. આવા શિક્ષકો લાગવતનો પાવર વાપરી બાળકોના ભવિષ્ય સાથે કરી રહ્યા છે ચેડાં. બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણનો ભ્રષ્ટાચાર. અમારી ચેનલને શેર કરો, લાઇક કરવાનું ભૂલશો નહીં. રિપોર્ટર વીરમાભાઈ સુથાર, બનાસકાંઠા.